મલાજો. ખાસવાડી સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે જોવી પડી રહી છે રાહ. સ્મશાનમાં રિનોવેશનની કામગીરી ચાલુ હોવાથી પાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા કરી, પરંતુ સુવિધાનો છે અભાવ. અંતિમ સંસ્કાર માટે ત્રણ કલાક સુધી જોવી પડે છે રાહ. માત્ર ચાર જ ચિંતા હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. મૃતકની પતરા પર લાકડા ગોઠવી અંતિમ સંસ્કાર કરવાની ફરજ પડી છે. સ્મશાનના કર્મચારીઓ ડાઘુઓ પાસેથી પૈસા માંગતા હોવાની રાવ. સ્મશાન આવતા ડાઘુઓ અને કર્મચારીઓ વચ્ચે બવાલ થઈ છે. સ્મશાનમાં પ્રાથમિક સુવિધાનો અભાવ અને ગંદકીથી ભારોભાર રોષ છે.
Vadodara કોર્પોરેશન દ્વારા ખાસવાડી સ્મશાનના રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને તેને લઈને વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા અંતિમ ક્રિયા માટે કરવામાં આવી છે, પરંતુ આ તમામ જે વ્યવસ્થા છે તે અપૂરતી છે. સુવિધાઓ અહીંયા નથી. માત્ર છ ચિતાઓ મૂકવામાં આવી છે અને તમામ ચિતાઓ ફૂલ હોવાના કારણે અહીંયા જે એક અંતિમ સંસ્કાર કરનાર આવનાર જે પરિવાર છે તે આપ જોઈ શકો છો કઈ રીતના તેમને પોતે સ્વયંભૂ પત્રો પર લાકડા મૂકીને અને જે મૃતદેહ છે તે મૂકીને હવે અંતિમ સંસ્કાર કરવા માટે તેઓ મજબૂર થયા છે. આ કરુણ દ્રશ્ય સ્માર્ટ સિટી Vadodara શહેરના છે કે જ્યાં લોકોને પતરાના શેડ, પત્રો નીચે મૂકીને ઉપર લાકડા, છાણા અને ઘાસ મૂકીને જે મૃતદેહ છે તેને અગ્નિદાહ આપવાની ફરજ પડી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કરોડો રૂપિયાના વિકાસના કામોની વાતો કરનારા શાસકોએ જે માથું છે શરમથી ઝૂકી જવું જોઈએ કે આ પ્રકારની સ્થિતિ Vadodara માં છે કે લોકોએ ચિતા ફૂલ હોવાના કારણે અને ત્રણ ત્રણ કલાકનું વેટિંગ ખાસવાડી સ્મશાનમાં ચાલી રહ્યું હોવાના કારણે લોકો પોતે અહીંયા ચિતા બનાવીને તેમને અગ્નિદાહ અને અંતિમ સંસ્કાર કરવાની અહીંયા ફરજ પડી રહી છે. આપ જોઈ શકો છો કે આટલું જ નહીં, અહીંયા લોકોને બેસવા માટેની પણ કોઈ સુવિધા નથી, બાકડાઓ નથી, ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, ગંદકી છે અને આ ગંદકીની વચ્ચે જ લોકોને અંતિમ સંસ્કાર કરવા પડી રહ્યા છે. મોતનો મલાજો નથી જળવાઈ રહ્યો. કોર્પોરેશન એક તરફ કરોડો રૂપિયાના વિકાસની વાત કરી રહી છે, શહેરમાં જે છે તે મેટ્રો ટ્રેન દોડાવવાની વાત કરવામાં આવી રહી છે, મોટી મોટી સિટી સ્ક્વેર બનાવવાની વાત કરી રહી છે, પરંતુ જે બેઝિક સુવિધા છે કે જ્યાં મૃત્યુ પછી સારી રીતે અંતિમ સંસ્કાર થઈ શકે તે પ્રકારની સુવિધા આપવી જોઈએ, તેમાં ક્યાંક ને ક્યાંક ઊણી ઉતરી છે અને તે સુવિધા પૂરી નથી પાડી શક્યા. તેના કારણે લોકોમાં રોષ છે, ડાઘુઓમાં રોષ છે અને અહીંયા જે સ્મશાનના કર્મચારીઓ છે તે વેટિંગનો લાભ ઉઠાવી રહ્યા છે. મૃતકોના સ્વજનો પાસેથી પાંચસો પાંચસો રૂપિયા માંગી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક તરફ મૃતદેહના અંતિમ સંસ્કાર માટે લોકોને ત્રણ ત્રણ કલાકની રાહ જોવી પડી છે, બીજી તરફ તેમને પાંચસો રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. તેમ છતાં પણ અપૂરતી સુવિધા હોવાના કારણે જે ડાઘુઓ છે, મૃતકોના સ્વજનો છે, તેમને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો.